નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, rajkotથી ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલા નિવેદન બાદ ક્ષત્રિય સમાજનો આક્રોશ વધુ ઉગ્ર બન્યો છે. અમદાવાદ ખાતે રાજપૂત સમાજની સંકલન સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલા સામે વિરોધ માટે વિવિધ કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવી છે. જે અનુસાર આગામી દિવસોમાં દરેક જિલ્લામાં પરષોત્તમ રૂપાલાના પૂતળા દહનનો નિર્ણય લેવાયો છે. નોંધનીય છે કે રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં આક્રોશની આગ ભભકી છે. મિત્રો, રૂપાલાની ટિકિટ કાપવા માટે ક્ષત્રિય સમાજે ભાજપને અલ્ટિમેટમ આપ્યું છે. જો ટિકિટ નહીં કપાય તો પરિણામ ભોગવવા માટે ક્ષત્રિય સમાજે ચીમકી ઉચ્ચારી છે. બેઠકમાં હાજર આગેવાનોએ કહ્યું કે ભાજપ સાથે વાંધો નથી, માત્ર રૂપાલાનો વિરોધ છે. સમાજે નક્કી કર્યું કે rajkot લોકસભામાં રૂપાલાના વિરોધમાં મતદાન કરીશું. સાથે દરેક જિલ્લામાં ક્ષત્રિય સમાજ રૂપાલાના પૂતળાનું દહન કરશે. એટલું જ નહીં, હાઈકોર્ટમાં પિટિશન કરવાની પણ ક્ષત્રિય સમાજની ચીમકી છે. રૂપાલા નહીં બદલાય તો rajkot Kurukshetra બની જશે. rajkot Lok Sabha બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા દ્વારા રજવાડાઓને લઈને આપવામાં આવેલા નિવેદનનો હાલ જોરદાર વિરોધ થઈ રહ્યો છે. બાદમાં રૂપાલાએ માફી પણ માંગી લીધી હતી. તેમ છતાં હજુ પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત છે. સુરેન્દ્રનગરમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા હતા. પરષોત્તમ રૂપાલાએ આ નિવેદન અંગે માફી પણ માંગી લીધી હતી. તેમ છતાં ક્ષત્રિય સમાજમાં હજુ પણ રોષ યથાવત છે. સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી હતી. રાજકીય ક્ષેત્રે ગુજરાતમાં રાજકીય પક્ષો દ્વારા સતત અવગણના થઈ રહી છે, તેનો અસંતોષ હોવાની વાત પણ સામે આવી હતી. મિત્રો, rajkot Lok Sabha બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની અસ્મિતા અને ચારિત્ર્ય ઉપર પાયાવિહોણી વાત ચૂંટણી પ્રચાર દરમિયાન કરવામાં આવી. તે બાબતને લઈને ક્ષત્રિય સમાજમાં હજુ પણ વિરોધ યથાવત છે. પરષોત્તમ રૂપાલાએ કહ્યું કે ક્ષત્રિય સમાજને નીચો દેખાડવાનો મારો આશય નહોતો. હું દિલથી ક્ષત્રિય સમાજની માફી માંગુ છું. કોઈની પણ લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું. વિવાદ બાદ પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી પણ માંગી હતી. મિત્રો, પરષોત્તમ રૂપાલા એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે અંગ્રેજો સામે મહારાજાઓ નમ્યા, રોટી અને બેટીના વ્યવહાર કર્યા, રૂખી સમાજ ઝૂક્યો નહોતો. હજારો વર્ષે રામ તેમના ભરોસે આવ્યા છે.